નમસ્તે ગાઈસ, હું છું માનવને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજ કે વાલે વીડિયો में આપણે જોઈએ તો આમ જુઓ, બાકી તો તમે આમાં આપણે છે ઘઉં ભાલિયામાં એવા બીજી વાડી આપણે આમ ચાલ્યા જઈએ આગળ ફટાફટથી આપણે હાલ્યા જઈએ. બીજું તો શું હોય. અને અહીંયા તમે જુઓ, આપણે પાણી પાયું એટલે ગારો છે હેઠે શીરસું નહીં ત્યાં સુધી ડગક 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 છીક છીકી છીક છીકી નિરાયત નિરાયત આરામ, કાંઈ ટેન્શન આપણે છે બે હું ભાઈ તમે લાવો કંઈક છે, કંઈક છે, કંઈક છે, કાંઈ નથી ભાઈ. એટલે આમાંથી કંઈક જો એવડો મોટો હરબો પગ જ પાપુડા છે હું ખાડો અહીંથી નીકળવું મને ગમતું નથી, એનું મારે શું કરવું મને ખબર નથી. હાલા જાય આપણે દિશામાં કેળે કેળે. હું ગેસ ગીત બની ગયું હસડું. હવે આવશે પ્લેન રસ્તો. બાજુવાળાના ઘઉં જોઈ લ્યો પેલા, આપણા ઘઉં જોઈ લ્યો ભાઈ. ભાઈ ભાઈ કાંઈ ઘટે ઘટે તો જિંદગી ઘટે, બીજું કાંઈ નથી ઘટતું, પૈસા ઘટે. આપણે આમ હાલ્યા જઈએ હેઠા સુધી શેઠ, પછી આમ પાછા હાલ્યા જઈએ. ઘટે તો જિંદગી ઘટે રે, બીજું તો પૈસા ઘટે રે. આપણે ક્યાં સુધી હાલ્યું જવું હે? એક તો આપણે છીએ ફાટણા નહીં બસ અહીંથી હવે ને વળી જઈએ. મારું મન એમ છે ચાલ્યા જઈએ ફરી એકવાર.
વાંસ તમને કંઈ દેખાય છે? એ આપણે જ લગાવેલો છે. વણા ખુદી આયલા દે. હાલો, બીજું કાંઈ નહીં, થોડુંક લંબાવીએ. આઉચ આઉચ આઉચ, કાંટામાં મારો પગ. Comedy media. પપુડા ઉપર હાઈલો જાવ, હું તો જાવ, હું તો જાવ, પપુડા ઉપર હાઈલો જાવ રે, હું હાઈલો જા, હાઈલો જા, પપુડા ઉપર હું તો હાઈલો જા, લો જાવ, હાઈલો જા, પપુડા ઉપર હું તો હાઈલો જા, હાઈલો જા, હાઈલો જા, પપુડાથી ફરી જાવ રે પાછો, હું તો પપુડા ઉપર. સોંગ બહુ થઈ ગયું. હવે હાઈલા જઈએ પાછા સીધે સીધા. બેલેન્સ એટલે બનાવ્યું મેં, પપુડા ઉપર આલું હો. આમ તમે જુઓ તે તો પપુડું પપુડા ઉપર ખીસે જાવ. આપણે સારો કેનું ન લેવો પડે ખડ સિવાય. તો બસ હવે આપણે જઈએ ત્યાં પાછા મળીએ. ગાઈઝ, હવે આપણે અહીંથી નીકળી ગયા વાડીએથી, તો સ્કૂટી લઈને આપણે હાલવા માંડીએ પાછા આમ. તો ફટાફટથી હાલીએ. હાલો, આપણને કંઈ વાંધો છે નહીં ને આપણે અત્યારે મજા જ આવે. ફટાફટથી હાલ્યા જઈએ આપણે, ફટાફટથી હાલ્યા જઈએ. તેમાં તો કંઈ હોય બોય નહીં, તો આપણે હાલ્યા જઈએ. હાલો, આપણને મજા જ આવે હે ને અત્યારે મારે મજો જ આવે હો બાકી. અને જો બકરાનું આપણે સીન માગીએ ને તો જો બકરા મીઠા મધુર છે ને મારે બકરા, હાલો રે ઘરે. તો હાલો આપણે જઈએ છીએ આપણા કામે. તો આપણે અહીંયાથી મેથી લેવાની છે, તો મેથી લઈને પાછા આપણે પાછા મળીએ હો. હાલો હાલો, હવે અહીંથી વટી જવાનું. હાલો હાલો, ફટાફટ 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 ફટાફટ. જો આપણે હવે અહીંયા આવતા રહ્યા છીએ, પાછા જવા માંડ્યા. મેથી બેથી લેવાઈ ગયું. હાલો હાલો, ફટાફટ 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 ફટાફટ. હવે ફરો ભાઈ, આપણે આપણા હોકરાનું પુલ વટી ગયા છે. તો ચાલો ચાલો ચાલો, હાલ્યા જઈએ, હાલ્યા જઈએ, હાલ્યા જઈએ. અહીંથી આપણે આમ અને આમ ફરવાનું છે, એ તમને ખબર છે, આપણે ઓલરેડી બધા મૂકેલા છે. તો ચાલો ફટાફટ ચાલવા.
તો આપણે અહીંથી બે સીધા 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 હેલવા મજા આવશે.
તમે જોઈએ બપોર લગી ન્યા હતા. પીણો પાણી વાળતો.
ચાલો ચાલીએ જઈએ નહીં, પણ આપણે બેટરી વાળી સ્કૂટી લેવી છે. અહીંયા અત્યારે આપણે રોંઢાનો સમયને તડકો છે, મોજો મજો.
બીજી વાર નાખતા છે ને.
આપણે જો અહીંથી આ તો વરાપુર
હમ.
વાદળા છે બે નહીં, તો આપણે અહીંથી આમ સીધે સીધા હેલા જઈએ છીએ. કાંઈ ખબર નથી એવું આપણે નથી, ખબર જ છે ક્યાંથી ક્યાં જવાય છે.
છે ને એના મહાધનના વધારે.
તો આપણે અહીંયાથી કેળો છે, તો ત્યાં આપણે હેલા જઈએ ફટાફટ. આપણે હમણાં જવાનું છે, ચાલ્યા જઈએ ફટાફટથી. તો ચાલો જઈએ આપણે. આપણે અહીંથી જો પાવર હાઉસ ચોખ્ખે ચોખ્ખું દેખાય છે.
હા, જમાવટ.
પાવર હાઉસ આપણે હાઈવે પકડી લેવું આપણે ખીમપાદર હાઈવે. તો આપણે જોઈએ આપણે હાઈવે જોયો, બાકી ભડભડાટી હો, બાકી રાજદૂત. આપણે આગળ હાઈવે આવી જાય આપણો ખીમપાદરનો મેન હાઈવે. બાકી આખા ગુજરાતનો ને આખા વિશ્વનો મેન હાઈવે છે આપણે.
બેટરી વાળી છે.
હા, ના, પેટ્રોલ વાળી
જોજો આગળ આ આવી ગયો આપણો મેન હાઈવે.
એ હતી નહીં એવી બેટરી વાળી.
અહીંયા તમારે ટ્રાફિક હોય જ નહીં, મેન હાઈવે છે તો એ વિશ્વનો.
છે ને એ છે.
કેટલી
અહીંથી તમે ગમે એ જગ્યાએ જઈ શકો, મોટા મોટા દેશ જઈ શકો, દાંતરણ, સુખપુર ને જુનાગઢ ને. આ એવો રોડ છે, હું તમે સમજો ખડિયા. આ એવો હાઈવે મેન હાઈવે, મેંદરડાઈ જાય શકો આ હાઈવેથી. જો આ હાઈવે આપણે અહીંયા આપણે જો હાઈવેમાં ભેહું હાલી જાય ભાઈ. હાઈવેમાં હોકરો નહીં પણ નદી પણ આવે ભાઈ. હાઈવે હોય તો બાકી ઇન્ટરનેશનલ હાઈવે. અહીંથી તમે સાઉથ અમેરિકા જઈ શકો, દક્ષિણ અમેરિકા, અમેરિકા જઈ શકો, ઓસ્ટ્રેલિયા જઈ શકો, રશિયા જઈ શકો, પછી ગુજરાત જઈ શકો.
અહીંયા જમન બાપા ની અહીંયા ખોઈ દઉં. શૂટિંગ ઉતારવું છે મારે. આપણે જ ભરતી ભીરી અમને.
ગુજરાતમાં તો છે આ કારોડી ભૂલાઈ જઈશ આપણે. પછી અહીંથી તમે જુનાગઢ જઈ શકો, અહીંથી ઓસ્ટ્રેલિયા જઈ શકો, અહીંથી તમે રશિયા જઈ શકો, અમેરિકા તો આપણે બોયલા અમેરિકા જઈ શકો, પછી ઉત્તર અમેરિકા જાઓ, દક્ષિણે જઈ શકો, પછી આપણે એશિયામાં રખડવું હોય ત્યાં રખડી શકો. એવો હાઈવે છે આ તો હું સમજાવું હાઈવેને. તો આપણે કરશું इस વીડિયો કો સમાપ્ત. હાઈવે આપણો થાય છે અહીંથી ખતમ, અહીંથી સીધા જાય એટલે આપણું ઘર આવી જાય છે. હાઈવે જાય અહીંથી આમ જાય ને એટલે તમારે બધા દેશમાં જઈ શકો. તો બસ ગાઈસ, આજ કલ વીડિયો में इतना ही। तो कल कल वीडियो मिलते हैं, तब तक मेरे आपसे को bye bye, good bye, see you, take care.